કોડીનાર શિક્ષક આપઘાત કેસમાં કેબિનેટ મંત્રીની પરિવાર સાથે બેઠક. પરિવારની માંગણીઓ પર મંત્રીએ આપી ખાતરી. અડધો કલાકની બેઠક બાદ પરિવાર તૈયાર બન્યો શવ સ્વીકારવા માટે. વડોદરા અટલાદરામાં રોડ લાઇન પરનું દબાણ દૂર કરવાની કાર્યવાહી. ત્રીસથી પાંત્રીસ દુકાનો અને દસથી બાર મકાનો પર દબાણ શાખાની કાર્યવાહી. વાપીમાં આંખના ડોક્ટરના બંગલામાં લૂંટકાંડ. પલંબર જ બની ગદ્દાર. ડોક્ટરની પત્ની અને સાસુ પર ચપ્પુથી હુમલો. બંને ઇજાગ્રસ્ત. લૂંટ બાદ ફરાર થતો આરોપીને પકડી પાડ્યો. વડોદરામાં લોનના નામે છેતરપિંડી કરતું કોલ સેન્ટર ઝડપાયું. અમેરિકનોને પ્રી ક્વોલિફાઈડ લોનના મેસેજથી છેતરતા હતા. મહિનામાં એંસી લોકો સાથે છેતરાયા. રાજકોટમાં ભગવતીપરા મારામારી કેસમાં પોલીસની ઝડપી કાર્યવાહી. અનેક આરોપીઓ ઝડપાયા. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. વડોદરા ચોખંડી વિસ્તારમાં પાલિકાની આરોગ્ય શાખાનું ચેકિંગ. છૂટક તેલ વેપારીઓને તવાઈ. શેડ્યુલ ચાર મુજબ નોટિસ. વિવિધ તેલના સેમ્પલ લેવામાં આવ્યા. બનાસકાંઠામાં માર્ગ સુધારણા કામે વેગ. ડીસાગઢ કાણોદરા માર્ગ વાઇડિંગમાં કામ. ત્રિશુલિયા રોડ અને બેરિયર લગાવવાથી સુરક્ષાની સુવિધામાં વધારો. ડીસામાં ગીગાજી માળી પ્રીમિયર લીગ ત્રણનો પ્રારંભ. પ્રવીણભાઈ માળી દ્વારા ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન. બાર ટીમોની ભાગીદારી સાથે ત્રણ દિવસની ક્રિકેટ સ્પર્ધા. બ્રહ્મકુમારીઝ ગુજરાત ઝોન ડાયમંડ જ્યુબિલી વર્ષની ઉજવણી. Billion minutes of peace appeal પ્રોજેક્ટનો પ્રારંભ. રોજ પાંચ મિનિટ શાંતિમાં બેસી વિશ્વમાં શાંતિના વાઇબ્રેશન ફેલાવો. ધારી એન્જિનિયરિંગ કોલેજમાં બીઆરસી દ્વારા બાળ વિજ્ઞાન મેળો. ધારી તાલુકાની સ્કૂલોના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી અને રાજકીય આગેવાનો હાજર રહ્યા.